તો ગાઈસ, સવાર સવારમાં અમે અહીં સીતાફળ અમે દબાયેલા જોવા આવ્યા. એમાંથી હજુ થોડાક થોડાક દબાય છે, પણ સૌથી વધારે આ દબાય છે, એટલે અમે આ સીતાફળ લઈ લીધા છે. તો ચલો હવે ખાઈ લઈએ. કેવું ટેસ્ટી લાગશે આ સીતાફળ તો દેખજો ગાઈસ. તો ચલો હવે નીચે બધાને આપી દઈએ. ઓકે, હા ઢાંકી દો હવે.
ઢાંકી નાખ.
ઓકે ચલો મિલતે હૈ થોડી દેર કે બાદ. તો ગાઈસ, આ બાજુ ભાઈ બાઈક ધોવે છે અને આ બાજુ આવી ભીંડા તોડીને, ભીંડા જ બતાય કુના કુના. અરે ભીંડા ગાઈસ કુના છે, કુના. બહુ પાઇપ ના દબાવતો લા. તો આ બાજુ બાઈક ધોવે છે ભાઈ, કારણ કે કાલે નવું વર્ષ છે એટલે ગાડી ચોખ્ખી ચોખ્ખી કરી દઈએ કમ્પ્લીટ. ઓકે ચલો ગાડી ધોઈને મળીએ તમને. હું પણ ધોઈ કાઢું. આ નવો નિહાર્યો છે, ફાવે નહીં એટલે. તો ગાઈસ હવે અમે ત્રણ જણા, મેં, અવી ને ભાઈ, ભાઈ બેન જઈએ છે ખેતરે.
અહીંયા કોને
શું કરવા જઈએ છે અવી?
મકાઈ
મકાઈ જોવા. ગાઈસ કેટલી ઉગી છે કેટલી નહીં. આ બધા અમુક અમુક લોકોની ઉગી ગઈ. આ કોનું ખેતર ચલા?
મની
મનીનું ખેતર
મને ના કહેવાય.
તો કોનું કહેવાય? જોજો લા, દાબી ના કાઢતા ભાઈ રમેશભાઈ.
આટલા મોટા
તો ગાઈસ ચલો હવે આપણા ખેતરે જઈએ. તો ફાઇનલી ગાઈસ ત્રણ ખેતર અમે જોઈ લીધા છે. થોડુંક થોડુંક ઉગ્યું છે ગાઈસ, જુઓ તમને બતાવું, બધા ખેતરમાં આટલું આટલું ઉગ્યું છે એટલે સારું છે.
પાણી
અને પેલી શું કરે એટલે બધે જાય લંકામાં ઓય એટલે બધે.
જોવા
અને ગાઈસ પેલી બાજુ પપ્પા છે ઉપર, બતાવું તમને. એ કઈ ગયેલા, કઈ આર્યા આર્યા ગાઈસ મારા પપ્પા. તો ચલો હવે હવે છેક દૂર ગઈ છે જોવા.
હજુ પાણી મૂકવાનું.
હજુ પાણી મેલવાનું
હા, મેં પેલા બે મુકાઈ ગયું, મૂક્યું જ નહીં.
કે મેલ્યું જ નહીં આમાં, તો એ ઉગી ગયું નહીં પાણી વગર, સારું કહેવાય. તો ગાઈસ ચલો નીકળીએ હવે ઘરે. ભૂખ પણ લાગી છે, નાવું પણ છે. હે હું કહે ઉપર આવો, સીતાફળ બતાવો. સીતાફળ એટલે પક્ષી બતાવું છું.
લીલો કાચિંડો લીલો.
કઈ છે
આ જાય બોલો.
કઈલા?
એટલે આ નીચેની ડાળ જો પાતળી જોઈ જાય ધીરે ધીરે.
આ નહીં,
અલા નહીં દેખાતો.
આ બોરે જાય. હા,
આ દેખ્યો દેખ્યો ગાઈસ, કાચિંડો બતાવું તમને, લીલા કલરનો.
લીલા કલરનો.
આવડે દેખ્યો.
અને અંડુ દાહંદી ઉપર ઉપર પાકી જાય.
અલા કેટલો લીલો લા, પહેલી વાર મેં જોયો કાચિંડો આવો. ગાઈસ તમને કાચિંડો દેખાડું, એક નંબર.
તો તો જતા રહ્યા પાછ.
અલા કેટલો ડેન્જર કાચિંડો હે. મારા વિડીયોમાં તો જો ખાલી કેટલો ક્લીન દેખાય ભાઈ.
ઓલા
ગાઈસ કાચિંડો જો ખાલી ભાઈ, જો મારા ફોનમાં જો, ફોનમાં જો છે ને ખાલી અલ્ટ્રાનો કમાલ એ ઢેકા એના.
ઓલા
ગાઈસ આ રહ્યો કાચિંડો. અને આ કે સીતાફળ પાકી ગયા ઉપર ઉપર કઈ છે.
કિધર હે?
અહીં પાછળ
મળીએ ગાઈસ, ચલો ઓકે. હવે હડનભાઈ હવે જઈએ ઘેર. મારે તો પોણી ઉકરી ગયો હશે. આ કોનું ખેતર?
તેને
ટીનિયા કાકા ને એમને ઉડતી આપણા કરતાં મોટી થઈ ગઈ છે વધારે.
આપડા પહેલા કરે છે
અખોગડેલી કે
ઉઘડેલી જ છે પણ નાનું છે.
એટલામાં
અરે તાઈ તો મસ્ત ઉપર ને ઉપર પાકી જાય.
લે ને ભાઈ જઈએ ઘેર, થકાડી દઉં હું તું.
ચાલો આઈ રહ્યું, આઈ રહ્યું ભાઈ, એક આઈ રહ્યું, એક પેલું રહ્યું, એક પેલું રહ્યું.
ગાઈસ થોડોક નજીક જઈને ઝૂમ કરું હવે. આઠ ભાઈ ખાલી જો, આવી જો માસૂમ બચ્ચારો.
માસૂમ દેખાય.
આગ જુએ તને આવડે,
પારી પારી આપણે
પકડીને તો બતાય.
ચો હે પણ ચો હે.
યે રહા
ઓ બાપા,
એ હેલ્પા ગયા બાપા.
પાછા જતા રહ્યા કે
હો આજે દિવાળી કરશે પપ્પા એવું.
તો શેરા ચાણ જવાનું લે.
પપ્પા વન ફાયર.
તું ફોન પર ફોન કર,
તો ચલો ગાઈસ નહીં કાઢે નહીં ખરા. હા જવાનું છે શહેરા ખરી ખરીદી કરવા માટે.
ટોટા ટોટા
એમ તો આજે પડતર દિવસ છે, પણ આજે અમે વિચારીએ છીએ કે દિવાળી કરીએ આજે. શું કેવું ઋત્વિક?
ફોડ દેવાનું બધું ફોડવાના.
હે આગળ ટોટા મોંઘા હોય મોંઘા પણ લઈ લેશું. તો હું નહીં કાઢું, ફીર નીકળતે હે. મળીએ ગાઈસ, ચલો. બહુ તાપ લાગે છે.
અહીંયા કોને ગોળી કાઢી લે આટલું બધું?
હે ખબર નહીં કોને ગોળી કાઢ્યું.
વાલી નાખી હે, વાલી
હું નાખ્યું છે?
વાલી
કોને નાખ્યું વાલી? આ કોનું ખેતર હતા
એ તો હવે
આ બાજુ હે ને એમને કરો.
એવું. તો ફાઇનલી ગાઈસ મેં નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને વ્હાઇટ શર્ટ પહેરી લીધું છે. આજે નવો દિવસ નહીં, આજે પડતર દિવસ છે એટલે ફરવા જઈએ છે. મેં, ભાઈ, પપ્પા અને બેન તો ગયા જ છે શહેરા. હવે અમે જઈએ છીએ મેં અને ભાઈ. રોડે જતો લા ભાઈ. અને ગાડી ધોઈ છે એટલે પ્લાસ્ટિક જોઈશે, ને તો પેન્ટ ભીનું થઈ જશે મારું. લે આવડું મોટું નોનચુક નહીં, એવડા મોટા નહીં લા, નોનચુક પ્લાસ્ટિક આ વ્હાઈટ કાળા કલરનું ચાલશે.
એટલે આવા આવા ટેરા ચાલશે
હા વધેલું ઘટેલું. તો ગાઈસ કશું લેવાનું છે?
ના.
લાવવાનું છે ખરા? એમ લેવાનું કઈ ખરા?
મમ્મી બિયારું કે છે રાજમાને એટલે એવું.
એ એ પપ્પાને કહેવાનું મને. તો ગાઈસ ચલો શેરા જઈને મળીએ હવે તમને ફાઇનલી. તું રોડે જતો લા, હું અહીંથી ગાડી કાઢ લઉં હવે.
મમ્મી જઈએ.
ગાઈસ ચલ ડોબા મળીએ.
તો ગાઈસ, હા,
બધા બે
બોમ્બ લઈ લેલા.
મને હું ઉમેદ છે તારા
હા હા, તમને લઈ લો. તો ગાઈસ, અમે શહેર આવ્યા છીએ, હું, પપ્પા, ભાઈઓ અને આ બાજુ આવી. હે, બે લીધા ને? બસ, બહુ થઈ ગયા બે.
બે બે લેવા લેજો, ફોડ્યા જ કરજો. હાલ પણ આગળ રહીને ફોડજો.
ના ના, બે બહુ,
ધાબા પર ઘાસ પડ્યું છે,
બે બહુ થઈ ગયા.
ધાબા પર ઘાસ પડ્યું છે, એ ના ફોડતા.
એક લઈ લે લેવો, એક જ લેવો, વધારે ના લઈશ, બહુ થઈ ગયા એટલા.
બધું ફોડવું પડશે પછી, વરસ હાથું મિલી ના રાખતો.
ના ના, ફોડી કાઢશો.
બધું ફોડી નવરું કરવાનું.
બીજું કઈ નવી આઈટમ નહીં કઈ એમ?
નવી આઈટમ તો છે જ ને. અગાઉ વાવ વાવ બતાવું.
બત આ પેલું બારા શોટ વાળું તમે કીધું ને? ના, આવ્યું હે ને.
લટવાર આવે હજાર વાર વાળી લટવાર છે, લટવાર હજાર વાર વાળી.
આને શું થાય? અહ ના ના, આ નહીં, ના ના, નહીં, આ નહીં.
ફટાકડા નહીં નહીં चाहिए ભાઈ. તો સતીશ ઉપર વાલી આઈટમ દિખાઓ.
ઉપર વાળું આટલું લીધું ને?
ચોવીસ સડતાલીસ.
આટલું લીધું ને?
ત્રણ ત્રણ સુતલી બોમ્બ લીધા, એક આયુ લીધું, આ બારા શોટ લીધા.
હા, બસ, તો વાંધો નહીં.
એ બાર શોટ છે ને? હવ નાક બાક કાઢવા છે તારે?
હા,
નાગ ને નહીં કાઢવાના, નાગ ને શું કાઢે?
ના ના, એ નહીં.
નાક એટલે નેકરે.
આ શું છે?
કા હે એ ક્યાં હે?
હા, શું છે? પચીસ વોટ.
પચીસો. આ ઉપર જઈને ફૂટે એવું.
આ બી ઉપર જઈને ફૂટી જ છે.
ક્યાં હે ઉસકા?
આની શું કિંમત છે?
ત્રણસો પચાસ.
આ સાડી ત્રણસો છે.
લેના ले લો ભાઈ, લેના હે તો લે લો.
હે, લેવું છે લા? હાલ દો ને આગળ.
રોડે જઈને ફોડવું પડશે ભાઈ.
હો,
રોડ એટલે આપણા ઘર આગળથી બધું રમત છે.
હમ કે આપડા.
હારું, લેના ले લો. ચલો हो गया, ચલો ક્લોઝ કરો, આઈટમ ક્લોઝ કરો, ચલો હો ગયા.
હા હો, બસ બસ બસ, આટલું હો, બહુ થઈ ગયું. સુતડી હવ.
હવે ઓ હવે તારા હું લેવું? તારા મંડળ બારા મંડળ લેવું છે? તારા લે હાલ. હવે તારા મંડળ કોટી
અને અચ્છા, કોનું છે કે એવું જ આવે?
હે, એ કો એ જ, હા ચાલે.
આ કાનું છે એ નીચે ચાલે ને?
જે મેન આવે એ ઉપર આવશે.
હા હા, તો વાંધો નહીં,
આ આ નીકળે ના, ડાયરેક્ટ એ જોઈન્ટ હશે.
કારણ કે પહેલી વાર લઈએ તો કઈ આઈડિયા નહીં એટલે.
ના, એ ઉપર આવે.
બોસે બોસે કયા ઉપર કે નીચે?
આ ભાઈ ઉપર આવે. નેચર તો જો ટૂંકમાં તમને સમજાવું. અહીં જુઓ ભાઈબંધ, ટૂંકમાં આ કોઠી છે.
હા હા હા,
આ જો કોઠીના અંદર એવું જ આવે. તમે કોઈ પણ કોઠી લો, બહારથી કેવી લાગે, અંદર જુઓ
બરાબર
આપણે તો આજુ લઈ લઈએ અમને તારને.
બરાબર બરાબર. હા હા, ઓકે, આ રહી દસ.
આ રીતે આમાંથી નીકળે.
ઓકે ઓકે.
બંદૂક.
બંદૂક કરા લેવાની?
अरे नई वाली आई है नहीं है वो नई वाली लंबी वाली आई नहीं है,
ना वो तो भाग जाती है चाइना ने, चाइना ने माचिस वाली ने,
હિન્દી હું કરા બોલો પણ
चाइना वाली आई है।
माचिस वाली ने वो तो भाग जाती है, इसमें दो माचिस फोड़ता टूट जाती है, टूट जाती है वो तो।
हाँ और माचिस के तिल्ली डाल के फोड़ते हैं। क्या बात।
वो तो मेरे पास पड़ी है, हाँ भाग जाती है सब।
हाँ
બસ આટલું કરી દો ને, આપણે બહુ થઈ ગયું. તો ગાઈસ આટલું આટલું અત્યારે સુતળી બોમ્બ લીધા.
બોમ્બ કેટલા લીધા? હા હા
આ આટલું લીધું છે, જોઈ લો ને.
હા, બહુ થઈ ગયો.
હા, બહુ થઈ ગયું એટલું તો.
આજે જ ફોડું છે ને, કાલે તો ફોડવાનું.
હા, કર દો ટોટલ, માર દો. એટલા ટોટલ લઈ લીધા છે. અને હવે પાછું તારે લેવાનું છે.
હા તો
કશું નહીં લીધું. મોટા મોટા જ લીધા ટોટા.
તો અત્યારે લેના જોઈએ જોઈએ.
તો ચલો ટોટા લઈને જઈએ ઘેર. આવો આ બધું પપ્પા. તો ગાઈસ શેરા બજાર અમે આવ્યા છીએ. ફટાકડા તો લઈ લીધા મેં અને ભાઈ, બે ત્રણ હજારના ફટાકડા. અને આ બાજુ અવી પપ્પા દુકાને છે, અવી માટે કપડાં લે છે. અરે અવી,
ગમતા નહીં કોઈ કપડા.
આટલા મસ્ત મસ્ત કપડાં છે ને એને ગમતા નહીં. અલે આ વચ્ચે આવી ગયા બધા. લેડ જઈએ, ફટાકડા લઈ લા તમે. તો ગાઈસ ચલો જઈએ હવે બહાર. તો ગાઈસ શેરા અમે આવી ગયા છીએ, ફટાકડા પણ લઈ લીધા છે, બેન કપડાં લે છે. અને આ બાજુ ભાઈ વાળ કપાવા ગયો છે. આ દુકાને બેસ્ટ હેર આર્ટ છે ત્યાં. તો ભાઈ વાળ કપાઈ લે એટલે આપણે નીકળીએ ઘરે ગામડે જવા માટે. તો વાળ કપાઈ ગયા છે, મારા નહીં, આ બાજુ ભાઈના વાળ કપાઈ ગયા છે.
ગાઈસ, વાર કોઈ જજ ના કરતા, વારા નહીં કાપ્યા.
ગાઈસ દેખો ખાલી કેટલા મસ્ત વાળ છે, વિક્રમ ઠાકોર જેવા વાળ કાપ્યા છે. તો ચલો હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને મળીએ હવે તમને, કારણ કે અવીને પપ્પા તો નીકળી ગયા છે ઘરે જવા. તો હવે અમે બધું કામ કરીને હવે બાઇકનું સીટ કવર નંખાવા આવ્યા છીએ. તો સીટ કવર નંખાઈ જાય એટલે નીકળીએ આપણે. ગાઈસ આ તો આવું નહીં પસંદ કરીએ આપણે, ગાડી સિમ્પલ એટલે બ્લેક કલરનું સીટ કવર નાખવાના છે. તો ચલો નંખાઈ જાય એટલે નીકળીએ.
ગાઈસ, બાર ભાઈ આવડે સુતળી બોમ્બનું એક પેકેટ લઈને જતો રહ્યો છે. પેકેટ તો નહીં, પણ પેકેટમાં એક બોમ્બ કાઢીને લઈ ગયો છે. વર્ષો પછી જોઉં છું બોમ્બ ફોડતા, ફાટે છે બરોબર એની. સુતળી બોમ્બ લઈને જતો રહ્યો છે. તય જ ઉભો રહે છે, આવતો ના. બહુ વાર લગાડી. એ આ ભાગી ગયો તૈયારીમાં. એટલો બધો બી હરગ્યું કે નહીં હરગ્યું? આટલે આટ બહુ બીવે હવે, બહુ બીવે છે લા. તું શું કરું છું હવે? શું કરું છું?
અલા તાર ફૂટ્યું કે ના ફૂટ્યું? અલા અરે ક્યુટ નહીં ભાઈ, આટલી બધી વાર ના લાગે ફૂટતા એને. તમાર ભાઈ છે મોટો પણ ફાટે બહુ હે. આ ફૂટેલા તૈયારી તો સળગાય ને ડાયરેક્ટ. અલા
હું બી એમ થઈ ગયો. હા, એમ થઈ ગયો.
આ મમ્મી
ફાઇનલી ટોટો ફૂટી ગયો. બોલ હવે હું કહેતેલી?
હા, આ સુધડી બમ હેમ.
હા, આને સુતડી બોમ્બ કહેવાય.
આના ફોડવાના કઈ
અને ગાઈસ, સુતડી બોમ્બની દસી જુઓ તમે,
આવતે આવતે
ખાલી હરગાઈને નાહવાનું હોવ નહીં,
બાજુ મુઈ જવો.
હુઈ જવાનું ઓન the spot. દસી બી ગાઈસ નોનસિક નોન. આ શહેરામાં ફટાકડા ગાઈસ અવાયલા મળે છે ઓના ગોમે. ના, આપણું બી ગોમ જ છે. ઓ ભાઈ ગયો ફોડવા. અને આ હટાવો ની, આ કકડું શું છે વચ્ચે?
તારી
કેવાનું નહીં એવું બધું. હવે ગાઈસ ભાઈ ગયો,
પણ ઊંધો હું લેવે બેઠો છે.
એ ભાગ્યો. મારી વાત સાચી,
શહેરમાં બહુ ખરાબ ફટાકડા મળે, શહેરમાં બહુ ખરાબ મળે, ફૂટતા નહીં બરાબર.
કોઈ લેવું નહીં કે
બધાએ લઈ લીધા તારે. એ તો એડવાન્સમાં તારે કેવું પડે.
પેલા ડોબું ગભરાઈ જાય. આવીનું ડોબું.
તારું એ ફોર વ્હીલ તારી.
મારી તો ટુ વ્હીલર હે. અરે
આ નહીં તાર ફોર વ્હીલર
બી એ ઘણું
તા તું નતું બીતું તા.
પેલું પાંચસો પચાસ લાવ, પાંચસો પચાસ
હે. હા, એ ફોડ પાંચસો પંચાવન ફોડ.
જોવું કેવો ફૂટે.
હા, એક આજ સુતડી બોમ્બ ફોડ હાડાને.
પાંચસો પચાસ કે પાંચસો પંચાવન?
ઓકે,
પાંચસો પચાસ કે પાંચસો પંચાવન?
પાંચસો પચાસ. તો સાંજ પડી ગઈ છે અને હવે મેં, બેન, મારી બેન, પપ્પા અને ભાઈ અમે જઈએ છીએ ખેતરે પાણી વારવા માટે. તો ચલો જઈને મળીએ હવે તમને. ઓકે,
હા, પાણી તો મેલે હતો તાર રાખે
એ વાત સાચી છે.
જરા પાણી તો બાજુ મેલે હે છે.
પપ્પા કઈ ગયા?
પપ્પા
જોવા ગયા?
બાજુ સારી સમજે.
તો હવે તો કોઈ એ જ નહીં હજુ તો. મને લાગ્યું પાઇપ મીકાઈ ગઈ હશે. તો પાણી મીકાઈ જાય પછી મળીએ તમને. શું કહેવું?
શું થયું?
ભાઈ
ભયું આવે તો અમાર વિક્રમ ઠાકોર અ ના ભાઈ આવી ગયો છે. કમેન્ટ કરીને કહેજો કે મારા ભાઈના વાળ કેવા છે.
નહીં યાર,
કેવા વાળ છે ભાઈ તારા? એને ખુદને જ નહીં ગમતા, એટલા મસ્ત વાળ કાપ્યા છે.
નહીં યાર.
તો ફાઇનલી પાઇપ પરી કરી દીધી છે અને પાણી બી આવી ગયું છે. એ આવ્યું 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 આવ્યું, એ આવ્યું, જાડી થશે પાઇપ હવે. ઓય ભાઈ આવ્યું. હા, ફાઇનલી ગાઈસ પાણી આવી ગયું છે. હા, બહુ ડેન્જર પાણી આવે ને.
ભરા દે ભરા દે ભરા દે, ફોડે નથી, ભરા દે.
તો ગાઈસ ચલો કામ કરીને મળીએ હવે તમને. હા, આવી કરે છે ને તો હું શું કરું? પણ પાવડો અને તું ના, એવું ના ચાલે મિત્ર, મને આવડતું નહીં આ. ના લ્યા, કોક દાડ શીખેસ. હા, હું કોક દાડ શીખેસ. હું તાર જોડે આવડે એક્સપિરિયન્સ લઉં એમ, પ્રેક્ટિકલ જોઉં મેં એમ. હા, આ આ પાર આખો ભરાઈ ગયો એટલે હવે આ બીજો એને ખોલી કાઢ્યો.
આ એ પાણું તે ફોડી નાખ્યું ને એટલે આપાથી આવે,
કઈ પાનું કઈ પાનું સોય એ આવ્યું પાણી.
આપાથી આપે.
પાઇપ વારવી પડશે કદાચ.
કમ એટલે આમ ખરડી પડશે એમ ને? તો ખરડી દઈએ ઉપર, ટેન્શન ના લઈશ. તો પાણી પીવડાય ને
એ હાડા કોઈ હોભરે કે નહીં હોભરે
કમ બંધ કરવા માટે.
તો?
અરે આગળ તો છોડ ને, હજુ ખેતરમાં પાણી તો આવવા દે. તો ગાઈસ આવયું આવયું, બે પારા ભરાઈ ગયા. હજુ તો આખું ખેતર ભીનું ભીનું કરવાનું છે. આઠ એ આવી એ તો પેલપા લઈ લીધું ને લા,
બે બાજુ આવે.
તો વાંધો નહીં. હાડો અવીને સારું આવડે છે, કરે લાગે તઈ ઘેર બોરી આવી હેન સોય તઈ કરું છું શું આવું કામ?
હે ના,
સારું આવડે હતા ને એટલે જોજે પડું ના.
આઈ જાય આઈ જાય આઈ જાય.
આઠ હવે ખુશ થાય.
આ તારો પાવડર હે ભાઈ, હે ને?
એ પાવડો પોદરાનો છે, મમ્મી એનાથી પોદરા પર જ.
ના, પેલો પાવડર
આવ્યું આવ્યું પાણી આવ્યું.
આવે ને.
હા હા, હવે તો લેર પડી ગયા. તો અમે પાણી વારીને આવી ગયા છીએ ઘરે, મેં, બેન ને ભાઈ. અને ભૂંગરા તરે છે ભાઈ મારો. અને ભજીયા બનાવી દીધેલા? હું વાત છે કારે? તો ભજીયા બી બની ગયા છે. અને ગાઈસ, આજે દિવાળી અમારે આજે છે, ભલે પડતર દિવસ પણ અમારા ગામડામાં આજે છે.
બાર પણ બનાવી છે
શું કેવું?
હમ
હમ <laughs> મારવાની ઈચ્છા નહીં ને મને?
ઈચ્છા થઈ ગઈ.
માર ભાઈ ભૂંગરા તરે. ગાઈસ
બાપે તરતે હો ભાઈ,
ગાઈસ ચલો મળીએ થોડી વારમાં, ભાઈ કામ કરે છે.
કારણ કે હવારે પછી હવાઈ જાય છે.
હમ તો અમે ખાઈ બઈને નવરા થઈ ગયા છે અને રાત પડી ગઈ છે અને હવે દિવાળી મનાવીએ. અને આ બાજુ આવી ફટાકડા જોવા છે. અલી એ ખોલતી ના, હા
ફૂટી જાય
ફૂટી નહીં જાય, એ ડાયરેક્ટ લગાવવાની દસી ના પાડે તોય ખોલે.
તે જોવાય ના કે અચું હતું તલ
હમ ના, બધું તારે લેવાનું.
અગરબત્તી લીધી.
આ તો ખૂબ થેલી લઈને આવું. તો ગાઈસ ચલો હવે જઈએ વાડામ.
ચો લગાડવાનું પણ આ હેલે આને ચો લગાડવાનું?
લે મેલ દે હે આ કંઈક દીએ દસી હશે જો ને. આ રહી જો.
આજે આને રોકેટ હાથમાં હરગાઈશ.
ચાલ.
ચીચમ ફૂટે આને ફટ ફટ એમ ફૂટે.
હમ ફટફટ એમ ફૂટે. બાકી દેડ.
લે એક આ ચૂપ.
તો ગાઈસ ચલો જઈએ હવે. હમે બાર ધમાકા જોઈએ કેવો ધમકાર કરે. અલા ના, અહીં થોડી આવવાનું, ઉપર જશે તો. આ હું લ્યા શિયાળાના ફટાકડા ના મજા આવી. આ તો ના મજા આવી,
બીજું કઈ ખર કઈ
ફટાકડા ખરાબ છે. તો ગાઈસ સરગાઈ દીધો ફાઇનલી. ના મજા આવી જેવી જોઈએ એવી. કેટલા ટોટા છે? પચીસ
ગઈ સાલ ના કેવું.
જવા મજા આવી ગઈ. ગાઈસ કોઈ શહેરાથી ટોટા ના લેતા, ટોટા ફેલ આવે છે. આ પપ્પા કહેતા અમે બજાર में લઈએ, બજાર में લઈએ. તો આ ખાતે કરતું નહીં. આ.